આપનું સ્વાગત છે. આજે આપણે એકદમ નવી ટેકનોલોજી વિશે વાત કરવાના છીએ. આર્યભટ્ટ. આ એક એમ કહી શકીએ કે ખાસ પ્રકારની એનાલોગ કમ્પ્યુટિંગ ચિપ છે.
હા, અને એ પણ ખાસ કરીને એજ એઆઈ માટે.
બરાબર, એજ એઆઈ એટલે.
હા, જે આપણા ફોન, સ્માર્ટવોચ, સેન્સર્સ જેવા નાના ડિવાઇસમાં વપરાય છે તે એઆઈ, ખરું ને?
બિલકુલ, એના માટે જ આ ડિઝાઇન થઈ છે.
અને આપણી આ ચર્ચાનો આધાર છે આઈ ટ્રિપલ ઈ જર્નલમાં છપાયેલું એક research paper, Aryabhatta: a digital like field programmable analog computing array for edge A I.
હા, તાજેતરમાં જ પ્રકાશિત થયું છે.
તો આજે આપણો પ્રયત્ન રહેશે કે અમ, આર્યભટ્ટ શું છે, અત્યારના ડિજિટલ કમ્પ્યુટિંગથી એ કઈ રીતે જુદું પડે છે.
અને એનાલોગ કમ્પ્યુટિંગની જે જૂની મુશ્કેલીઓ હતી એ આ કેવી રીતે દૂર કરે છે.
હા, અને સૌથી અગત્યનું, પેલા નાના એજ ડિવાઇસ પર ચાલતા એઆઈ માટે આનું શું મહત્વ છે? ચાલો ત્યારે શરૂ કરીએ આ રસપ્રદ ટેકનોલોજીની વાત. શરૂઆત કરીએ એનાલોગ કમ્પ્યુટિંગથી જ. અમ, મશીન લર્નિંગ માટે અમ, આ વિચાર હંમેશા આકર્ષક રહ્યો છે, નહીં? હા, કારણ કે સિદ્ધાંતમાં તો એવું છે કે એનાલોગથી ખૂબ ઓછી ઉર્જામાં બહુ બધી ગણતરી થઈ શકે.
પણ એને વાસ્તવિકતામાં ઉતારવામાં ઘણા પડકારો હતા, ખરું?
બહુ જ. જુઓ, પરંપરાગત એનાલોગ સર્કિટ્સ એ એટલી બધી સંવેદનશીલ હોય કે તાપમાનમાં થોડો ફેરફાર થાય કે બનાવવામાં નાની ભૂલ રહી જાય કે પછી બહારનો નોઇઝ હોય, આ બધું એની કામગીરી બગાડી શકે.
હા. હો.
અને પછી એને મોટા પાયે બનાવવું, એટલે કે સ્કેલિંગ, કે પછી નવી ટેકનોલોજીમાં લઈ જવું, પોર્ટેબિલિટી, એ બધું બહુ અઘરું હતું. એટલે જ કાર્યક્ષમ હોવા છતાં એનો બહોળો ઉપયોગ નહોતો થઈ શકતો.
હમ તો આર્યભટ્ટ આનો ઉકેલ કેવી રીતે લાવે છે?
અહીં સંશોધકોએ એક નવો અભિગમ અપનાવ્યો, માર્જિન પ્રોપેગેશન, એટલે કે એમપી. આ એક પ્રકારનું, એમ કહો કે આશરે ગણતરી કરતું ફ્રેમવર્ક છે.
Approximate computing.
હા, એપ્રોક્સિમેટ એનાલોગ કમ્પ્યુટિંગ. એની ખાસિયત એ છે કે એ એનાલોગ સર્કિટને ડિજિટલ જેવી સ્થિરતા આપે છે.
અચ્છા.
એનાથી સ્પીડ અને પાવર વચ્ચે બેલેન્સ કરી શકાય, તાપમાન સામે એ વધુ ટકી શકે અને ડિઝાઇનને અલગ અલગ પ્રોસેસ નોડ પર વાપરી શકાય.
મતલબ પોર્ટેબિલિટી પણ સુધરે.
બરાબર. અને આર્યભટ્ટ આ જ વિચાર પર આધારિત છે, ખાસ કરીને શેપ બેઝડ એનાલોગ કમ્પ્યુટિંગ, એટલે કે એસએએસસી પર.
એસએએસસી, આ નવો શબ્દ છે.
હા, એ આખી ટેકનોલોજીનો પાયો છે. આર્યભટ્ટનું પૂરું નામ પણ રસપ્રદ છે, Analog Reconfigurable Technology and Bias Scalable Hardware for A I Tasks.
અરે વાહ, નામમાં જ ઘણું બધું આવી ગયું.
હા, ટૂંકમાં તે એક એવી એનાલોગ મશીન લર્નિંગ ચિપ છે જેને તમે પ્રોગ્રામ કરી શકો. જેમ ડિજિટલ દુનિયામાં એફપીજીએ હોય છે ને?
હા, ફિલ્ડ પ્રોગ્રામેબલ ગેટ એરે, જેને ખરીદીને પણ આપણે પ્રોગ્રામ કરી શકીએ.
બસ, આર્યભટ્ટ એનાલોગમાં એવું જ કંઈક કરવાની ક્ષમતા આપે છે. અને મહત્વનું એ છે કે એની ડિઝાઇન પ્રોસેસ પણ ડિજિટલ જેવી બનાવવાનો પ્રયાસ છે.
આ તો બહુ મોટો ફેરફાર કહેવાય. મતલબ એનાલોગ હોવા છતાં વાપરવું સહેલું બને. એની મુખ્ય ખાસિયતો શું છે?
હા, સૌથી પહેલી ખાસિયત તો એ જ કે તે રીકન્ફિગરેબલ છે. મતલબ એક જ ચિપ અલગ અલગ એઆઈ મોડલ માટે ચાલે.
હમ
બીજું, એની ડિઝાઇન ટાઇલ આધારિત છે. નાના નાના બ્લોક્સ જોડીને મોટી સિસ્ટમ બને.
મોડ્યુલર જેવું?
બરાબર, મોડ્યુલર. ત્રીજું, તે બાયસ સ્કેલેબલ છે, એટલે તમે એની સ્પીડ અને પાવર વપરાશને એડજસ્ટ કરી શકો.
જરૂર પ્રમાણે.
હા. ચોથું, એ જુદી જુદી ચોકસાઈ પર ગણતરી કરી શકે. ક્યારેક સ્પીડ વધુ જોઈએ, ચોકસાઈ ઓછી ચાલે, ક્યારેક ઉલટું.
ઓકે.
અને પાંચમું?
પાંચમું, near memory computing.
Near memory computing એટલે મેમરીની નજીક ગણતરી. એનો શું ફાયદો?
જુઓ, સામાન્ય રીતે ડેટા મેમરીમાં હોય અને ગણતરી માટે પ્રોસેસર પાસે જાય. આ આવવા જવામાં બહુ સમય અને પાવર વપરાય.
ખાસ કરીને એઆઈમાં તો ડેટા જ ડેટા હોય.
હા, એ તો છે.
નિયર મેમરી કમ્પ્યુટિંગમાં ગણતરીના યુનિટ્સ મેમરીની બને એટલી નજીક હોય, એટલે ડેટાને બહુ લાંબે લઈ જવો ન પડે. આર્યભટ્ટ આનો ઉપયોગ કરે છે, એટલે એ વધુ કાર્યક્ષમ બને.
સમજાયું. હતો આર્યફ્લો એટલે કમ્પાઇલર જેવું?
બરાબર. એ તમારું એઆઈ મોડલ લે અને એને આર્યભટ્ટ ચિપ સમજી શકે એવા ફોર્મેટમાં, મતલબ બાઇનરી બિટસ્ટ્રીમમાં ફેરવે.
અને આર્યા ટેસ્ટ?
એ ચિપને ટેસ્ટ કરવા માટેનું ઓટોમેટેડ ફ્રેમવર્ક. આ બંને ભેગા મળીને એનાલોગ સાથે કામ કરવાનું ઘણું સરળું બનાવે છે, જે પહેલાં બહુ જ અઘરું ગણાતું.
ખરેખર, આ તો આખી ઇકોસિસ્ટમ જેવું લાગે છે. ચાલો, હવે થોડું આર્યભટ્ટની અંદરની રચના સમજીએ. તમે ટાઇલ્સની વાત કરી.
હા, તો આર્યભટ્ટ ચિપ જાણે નાના નાના ચોરસ ટુકડા, એટલે કે કમ્પ્યુટેશનલ ટાઇલ્સથી બનેલી છે. દરેક ટાઇલમાં પાછા ગણતરી માટેના ઘણા પ્રોસેસિંગ એલિમેન્ટ્સ, એટલે કે પીઈઝ હોય, એક ગ્રીડમાં ગોઠવાયેલા.
આનાથી ફાયદો?
ફાયદો એ કે ઘણી બધી ગણતરીઓ એક સાથે પેરેલલમાં થઈ શકે અને જરૂર મુજબ આ ટાઇલ્સ એકલી અથવા એકબીજા સાથે જોડાઈને વધુ મોટી ગણતરીઓ પણ કરી શકે.
ઓકે. હવે એઆઈમાં, ખાસ કરીને ન્યુરલ નેટવર્કમાં, પેલા મેક ઓપરેશન્સ, મલ્ટીપ્લાય એક્યુમ્યુલેટ બહુ વપરાય છે અને એ બહુ પાવર ખાય છે, નહીં?
સાચી વાત. ડિજિટલમાં મેક ઓપરેશન્સ માટે ઘણા રિસોર્સ અને પાવર જોઈએ.
પણ આર્યભટ્ટ અહીં અલગ રસ્તો અપનાવે છે, પેલી એસએસી ટેકનિક વાપરીને.
હા, શેપ બેઝડ એનાલોગ કમ્પ્યુટિંગ.
એનાથી શું થાય કે પેલા જટિલ ગુણાકાર અને સરવાળા, મેક ને બદલે ગણતરી સરળ એનાલોગ ક્રિયાઓમાં ફેરવાઈ જાય. સરવાળો, બાદબાકી, મિરરિંગ, રેક્ટિફિકેશન.
ઓ.
અને આ બધી ક્રિયાઓ એનાલોગ સર્કિટમાં બહુ ઓછા પાવરમાં થઈ જાય. અને સાથે નિયર મેમરી કમ્પ્યુટિંગ, એટલે ડેટા પણ નજીક જ હોય, ડેટા મૂવમેન્ટ ઓછું.
મતલબ ડબલ ફાયદો, પાવર પણ બચે અને સ્પીડ પણ વધે.
બરાબર.
અને દરેક પ્રોસેસિંગ એલિમેન્ટ પીઈ ની અંદર શું હોય છે?
દરેક પીઈમાં મુખ્યત્વે એક એસએસી યુનિટ હોય જે ગણતરી કરે અને બીજું એક ખાસ પ્રકારનો D A C, digital to analog converter, એ પણ એસએસી આધારિત.
એને ઇનપુટ ક્યાંથી મળે?
એને બહારથી વેટ્સ અને ઇનપુટ ડેટા મળે અને સાથે અમુક ઓફસેટ વેલ્યુ પણ મળે, જેને સ્પ્લાઇન્સ કહે છે.
સ્પ્લાઇન્સ? એ શું છે?
એ નક્કી કરે કે ગણતરી કેટલી ચોકસાઈથી કરવી. જેટલી વધુ સ્પ્લાઇન્સ, એટલી વધુ ચોકસાઈ, પણ થોડી જટિલતા વધે.
એટલે ચોકસાઈ પણ એડજસ્ટ કરી શકાય.
હા, એ જ એની વેરિયેબલ એક્યુરસીવાળી વાત.
સરસ. હવે જ્યારે આટલી બધી ટાઇલ્સ સાથે કામ કરે તો એમની વચ્ચે કમ્યુનિકેશન કેવી રીતે થાય? માહિતીની આપલે?
હા હા એ બહુ જ અગત્યનું છે. જો ટાઇલ્સ એકબીજા સાથે ઝડપથી વાત ન કરી શકે તો પેરેલલ પ્રોસેસિંગનો મતલબ નહીં રહે.
સાચી વાત છે.
એટલે આર્યભટ્ટમાં એક ખાસ હાઈ સ્પીડ, ડિજિટલી પ્રોગ્રામ કરી શકાય એવું એનાલોગ ઇન્ટરકનેક્ટ ફેબ્રિક છે.
ફેબ્રિક એટલે કનેક્શનનું નેટવર્ક?
હા, એકદમ સ્માર્ટ સ્વિચ બોર્ડ જેવું. એ કોઈપણ ટાઇલના આઉટપુટને કોઈપણ બીજી ટાઇલના ઇનપુટ સાથે જોડી શકે.
ઓકે.
અને એમાં ગેટિંગની સુવિધા છે, મતલબ જે કનેક્શન કે ટાઇલ વપરાશમાં નથી એનો પાવર બંધ કરી દેવાય. આનાથી ખાસો પાવર બચે.
અરે વાહ, આ તો બહુ સ્માર્ટ ડિઝાઇન કહેવાય.
હા, અને એને ડિઝાઇન કરતી વખતે પેલી એનાલોગ સિગ્નલની સમસ્યાઓ ઘટાડવાનું પણ ધ્યાન રાખ્યું છે.
ન્યુરલ નેટવર્કમાં એક્ટિવેશન ફંક્શન્સ પણ બહુ મહત્વના હોય છે ને? એનું શું કામ છે?
બહુ જ મહત્વનું. એક્ટિવેશન ફંક્શન્સ જ નેટવર્કમાં નોન લિનિયરિટી લાવે છે, જેનાથી તે જટિલ પેટર્ન શીખી શકે. એ ન હોય તો નેટવર્ક સાવ લિનિયર જેવું થઈ જાય.
હમ તો આર્યભટ્ટ એ કેવી રીતે કરે છે?
એના માટે એક્ટિવેશન એન્જિન છે. એ પણ એસએસી વાપરીને જુદા જુદા એક્ટિવેશન ફંક્શન્સ, જેમ કે રીલ્યુ અને તેના જેવા બીજા, જરૂર પ્રમાણે ગોઠવી શકે છે.
અને પેપરમાં એક્ટિવેશન સ્પાર્સિટી વિશે પણ હતું, એ શું છે?
સ્પાર્સિટી એટલે છૂટાછવાયાપણું. ન્યુરલ નેટવર્કમાં ઘણીવાર એવું થાય કે ગણતરી વખતે ઘણા બધા એક્ટિવેશન મૂલ્યો ઝીરો હોય.
હા.
તો એક્ટિવેશન સ્પાર્સિટીનો લાભ લેવાનો મતલબ એ કે આ ઝીરો વેલ્યુને આગળ મોકલવાની જ નહીં.
કારણ કે ઝીરો સાથે ગણતરી કરો તોય શું ફરક પડવાનો? પણ સમય ને પાવર તો જાય.
બરાબર.
તો આર્યભટ્ટનું એક્ટિવેશન એન્જિન શું કરે કે ફક્ત નોન ઝીરો વેલ્યુને જ આગળ મોકલે, ઝીરોવાળાને ત્યાં જ રોકી દે.
ઓહ, એટલે બિનજરૂરી ગણતરી ટાળી દેવાય.
હા, એનાથી સ્પીડ અને પાવર એફિશિયન્સી બંને સુધરે.
સરસ. તો આ બધી હાર્ડવેરની વાત થઈ.
હા.
પણ પેલું સોફ્ટવેરમાં બનાવેલું એઆઈ મોડલ આના પર ચાલે કેવી રીતે? અહીં આર્યફ્લો કામ આવે છે?
બરાબર. આર્યફ્લો મેપર જ સોફ્ટવેર અને આર્યભટ્ટ હાર્ડવેર વચ્ચેનો બ્રિજ છે. તમે તમારો મોડલ ટ્રેન કરો, પછી આર્યફ્લો એને લઈને આર્યભટ્ટ માટે બાઇનરી બિટસ્ટ્રીમ બનાવે.
એના સ્ટેપ્સ શું હોય છે?
મુખ્ય ચાર સ્ટેપ્સ છે. પહેલું ક્વોન્ટાઇઝેશન, એટલે સોફ્ટવેરના હાઈ પ્રિસિઝન નંબર્સને હાર્ડવેર માટે લો પ્રિસિઝન, જેમ કે એટ બીટમાં ફેરવવા.
જેથી મેમરી ઓછી વપરાય.
હા. બીજું ડેટા ફ્લો અને મેપિંગ. કઈ ગણતરી કઈ ટાઇલ પર થશે, ડેટા કેવી રીતે ફરી વપરાશે, ડેટાનો ફ્લો કેવો રહેશે, વેટ સ્ટેશનરી કે ઇનપુટ સ્ટેશનરી, એ બધું નક્કી થાય. ત્રીજું પોસ્ટ મેપિંગ ઓપ્ટિમાઇઝેશન. હાર્ડવેરની નાની મોટી ખામીઓ કે એસએસીપીએસની એપ્રોક્સિમેટ ગણતરીની અસરને ઓછી કરવા માટે મોડલમાં ફેરફાર કરવા.
જેથી એક્યુરેસી જળવાઈ રહે.
બરાબર. અને ચોથું રન ટાઈમ જનરેટર, જે ફાઇનલ બાઇનરી પેટર્ન બનાવે, જે ચિપના કંટ્રોલ, રૂટિંગ, એક્ટિવેશન ફંક્શન વગેરે નક્કી કરે.
કોઈ ઉદાહરણ આપો ને કે સામાન્ય લેયર કેવી રીતે મેપ થાય.
ચોક્કસ. ધારો કે એક ફુલ્લી કનેક્ટેડ લેયર છે. આર્યાફ્લો એને એવી રીતે ગોઠવી શકે કે ટાઇલની દરેક કોલમ એક ન્યુરોનની ગણતરી એકસાથે કરે, એટલે આખું લેયર ફટાફટ ગણાઈ જાય.
વાહ!
એવી જ રીતે સીએનએન લેયર્સ જે ઇમેજમાં વપરાય, એને પણ વેટ સ્ટેશનરી કે ઇનપુટ સ્ટેશનરી ડેટા ફ્લો વાપરીને મેપ કરી શકાય. કયો વાપરવો એ એપ્લિકેશન પર આધાર રાખે.
તમે કહ્યું કે ટાઇલ્સને અલગ અલગ પાવર, સ્પીડ મોડમાં ચલાવી શકાય. એ કેવી રીતે?
હા, એ છે ડાયનેમિક ટાઇલ ઓપ્ટિમાઇઝેશન. દરેક ટાઇલને તમે કહી શકો કે લો પાવર લો સ્પીડમાં ચાલ, બેટરી બચાવવા, કે હાઈ પાવર હાઈ સ્પીડમાં, જ્યારે સ્પીડ જોઈએ, અથવા ઓપ્ટિમમ મોડમાં, બેલેન્સ માટે.
અને જે ટાઇલ વપરાતી ન હોય?
એને બંધ પણ કરી શકાય. આનાથી ઘણો પાવર બચે.
ખરેખર ખૂબ જ ફ્લેક્સિબલ લાગે છે. તમે વારંવાર કહો છો કે ડિઝાઇન પ્રોસેસ ડિજિટલ જેવી છે. એ કેમ આટલું મહત્વનું છે? એનાલોગમાં શું તકલીફ હતી?
જુઓ, પહેલાં એનાલોગ ડિઝાઇન કરવી એ એક કળા જેવું હતું. બહુ સમય જાય, બહુ અનુભવ જોઈએ, ઓટોમેશન ઓછું, એટલે મોટી સિસ્ટમ બનાવવી અઘરી.
આર્યભટ્ટનો ડિઝાઇન ફ્લો આ બદલવાનો પ્રયાસ કરે છે. એ એનાલોગ સ્ટેન્ડર્ડ સેલ્સ વાપરે છે, ડિજિટલ જેવા. લુકઅપ ટેબલનો ઉપયોગ કરે છે.
એટલે સ્ટેન્ડર્ડાઇઝેશન આવ્યું.
હા, અને મોટા સર્કિટને નાના મોડ્યુલમાં વહેંચીને ડિજિટલ જેવા ઓટોમેટેડ પ્લેસમેન્ટ અને રૂટિંગ ટૂલ્સ વાપરી શકાય છે. આનાથી ડિઝાઇન ટાઈમ ઘટે, ભૂલો ઓછી થાય અને ડિઝાઇન સ્કેલેબલ બને. આ ખરેખર મોટો સુધારો છે.
ડિઝાઇન પછી ટેસ્ટિંગ. એનાલોગ ચિપ્સનું ટેસ્ટિંગ પણ અઘરું હોય.
ખૂબ અઘરું, ખાસ કરીને મોટી ચીપ હોય તો. દરેક નાનો ભાગ બરાબર ચાલે છે કે નહીં, અલગ અલગ કન્ડિશન્સમાં, બહુ મહેનત માંગી લે.
તો એના માટે શું છે?
એના માટે છે આર્યા ટેસ્ટ ફ્રેમવર્ક. એ આખી પ્રોસેસને ઓટોમેટિક બનાવે છે. એ કમ્પ્યુટર, એફપીજીએ બોર્ડ, લેબના સાધનો અને આર્યભટ્ટ ચીપને જોડે છે.
અને પછી?
પછી આર્ય ફ્લોવાળી બાઇનરી સૂચનાઓ વાપરીને ઓટોમેટિક ટેસ્ટ ચલાવે, રિઝલ્ટ રેકોર્ડ કરે. આનાથી ટેસ્ટિંગ ઝડપી, ભરોસાપાત્ર અને સસ્તું બને.
સરસ. તો શું આવી ચિપ ખરેખર બની છે અને એનું પરફોર્મન્સ કેવું રહ્યું?
હા, એમણે એકસો એંશી નેનોમીટરની સીએમઓએસ ટેકનોલોજીમાં એક પ્રોટોટાઇપ ચિપ બનાવી છે અને એના મુખ્ય ભાગોનું ટેસ્ટિંગ પણ કર્યું છે.
અને પરિણામો?
પરિણામો સારા છે. જેમ વાત થઈ, એ જુદા જુદા operating mode, weak inversion W I, moderate inversion M I અને સ્ટ્રોંગ ઇન્વર્ઝન એસઆઈમાં કામ કરે છે.
ડબલ્યુઆઈ એટલે સૌથી ઓછો પાવર, પણ ધીમું.
બરાબર, બેટરી બચાવવા માટે. એસઆઈ એટલે સૌથી વધુ સ્પીડ પણ પાવર વધુ અને એમઆઈ એટલે બંને વચ્ચે બેલેન્સ.
અને પાવર એફિશિયન્સી કેવી છે? પ્રતિ ગણતરી કેટલી ઊર્જા?
એ ખૂબ સારી છે, ખાસ કરીને એમઆઈ મોડમાં, જે એને એજ ડિવાઇસ માટે બહુ યોગ્ય બનાવે છે.
આ બધી ટેકનિકલ વાતો તો રસપ્રદ છે, પણ આ ચિપ ખરેખર શું કરી શકે? કોઈ પ્રેક્ટિકલ ઉદાહરણ છે?
હા, પેપરમાં ત્રણ એપ્લિકેશન્સ બતાવી છે. પહેલું, એક નોન લિનિયર ક્લાસિફાયર. એક નાનું ન્યુરલ નેટવર્ક બનાવ્યું એક્સઓઆર જેવી સમસ્યા ઉકેલવા.
બેઝિક એઆઈ ટાસ્ક માટે.
હા. બીજું, એસવીએમ ક્લાસિફિકેશન. એક ટેમ્પલેટ આધારિત એસવીએમ એલ્ગોરિધમ ચલાવ્યો, જે એજ માટે સારો ગણાય.
એટલે સ્ટાન્ડર્ડ અલ્ગોરિધમ પણ ચાલે?
બરાબર. અને ત્રીજું, ઇનફિલ્ટર કમ્પ્યુટિંગ. આ બહુ રસપ્રદ છે. એમણે ઓડિયોનું ક્લાસિફિકેશન કર્યું.
ઓડિયો?
હા, પણ ફીચર કાઢવા અને ક્લાસિફાય કરવું બંને કામ એકસાથે ફિલ્ટરની અંદર જ કરી દીધા. આનાથી પ્રોસેસ ઝડપી અને કાર્યક્ષમ બની. એમણે એક સ્ટાન્ડર્ડ ડેટા સેટ પર સારા રિઝલ્ટ પણ મેળવ્યા.
અરે વાહ! અને આ ત્રણેય કેસમાં એક્યુરેસી, પાવર, સ્પીડ કેવા રહ્યા? પ્રેક્ટિકલ કહેવાય?
હા, પરિણામો પ્રોત્સાહક છે. ત્રણેય મોડ, વીઆઈ, એમઆઈ, એસઆઈમાં એક્યુરસી લગભગ જળવાઈ રહે છે. વીઆઈમાં પાવર ખૂબ ઓછો, માઇક્રોવોટ કે મિલીવોટમાં. એસઆઈમાં સ્પીડ ખૂબ વધુ, ગીગા ઓપરેશન્સ પ્રતિ સેકન્ડમાં. એમઆઈમાં સારું બેલેન્સ.
શું ગણાય?
સારાંશમાં કહીએ તો મુખ્ય યોગદાન છે એની reconfigurability, bias scalability, power speed trade off, digital જેવો ડિઝાઇન ફ્લો અને આખી ઇકોસિસ્ટમ, આર્યા ફ્લો, આર્યા ટેસ્ટ, આ બધું મળીને એનાલોગ કમ્પ્યુટિંગને એઆઈ, ખાસ કરીને એજ એઆઈ માટે વધુ વાસ્તવિક બનાવે છે.
દરેક ટેકનોલોજીની જેમ આની પણ મર્યાદાઓ હશે જ. હાલના વર્ઝનમાં શું પડકારો છે?
હા, ચોક્કસ. આ હજુ રિસર્ચ સ્ટેજમાં છે. મુખ્ય મર્યાદા મેમરી અને કનેક્ટિવિટીની છે, એટલે અત્યારે બહુ મોટા ન્યુરલ નેટવર્ક નથી ચલાવી શકાતા.
ઓકે.
પેપર મુજબ અમુક લિમિટ છે લેયર્સ અને ન્યુરોન્સની સંખ્યા પર કે સીએનએનના કર્નલ સાઇઝ પર પણ. સંશોધકો આના પર કામ કરી રહ્યા છે.
ભવિષ્યમાં શું સુધારાની અપેક્ષા રાખી શકાય?
ભવિષ્યના વર્ઝનમાં વધુ રિસોર્સ ટાઇલ્સ, મેમરી, સારી કનેક્ટિવિટી, વધુ એઆઈ અલ્ગોરિધમ માટે સપોર્ટ અને કદાચ મલ્ટીચિપ સિસ્ટમ બનાવવાની ક્ષમતા પણ આવી શકે.
તો આજની ચર્ચા પરથી એ સ્પષ્ટ છે કે એજ એઆઈમાં પાવર બચાવવો બહુ જરૂરી બની રહ્યું છે અને એના માટે એનેલોગ કમ્પ્યુટિંગ ફરીથી ચર્ચામાં આવ્યું છે.
હા.
આર્યભટ્ટ આ દિશામાં એક ખૂબ જ આશાસ્પદ પ્રયાસ છે. એસ એ જેવા નવા આઈડિયા, ફ્લેક્સિબલ ડિઝાઇન અને ડિજિટલ જેવી ડેવલપમેન્ટ પ્રોસેસ, એ બધું એનેલોગની જૂની સમસ્યાઓ હલ કરવાનો પ્રયાસ કરે છે.
બરાબર કહ્યું. અને આ આપણને એક વિચારવા જેવા પ્રશ્ન પર લાવે છે. જેમ જેમ નાના ડિવાઇસમાં એઆઈ વધતું જશે, પાવર બચત સૌથી મોટી ચિંતા હશે.
હા.
તો શું આર્યભટ્ટ જેવી એનેલોગ ટેકનોલોજી ભવિષ્યમાં ડિજિટલની સાથે ચાલનારી એક પૂરક ટેકનોલોજી રહેશે કે પછી ખાસ કરીને પાવર સેન્સિટિવ એપ્લિકેશન્સમાં એ ડિજિટલનો મુખ્ય વિકલ્પ બની શકશે? કદાચ અમુક જગ્યાએ એનું સ્થાન પણ લેશે?
આ ખરેખર વિચારવા જેવો મુદ્દો છે અને ભવિષ્યમાં ટેકનોલોજી કઈ દિશા પકડે છે એ જોવું રહ્યું. આ સાથે આપણે આજની ઊંડાણપૂર્વકની ચર્ચા અહીં સમાપ્ત કરીએ છીએ.